રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. આપણે vlog ચાલુ કરવામાં ટૂંકમાં 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે vlog ચાલુ કરીએ, પણ નાસ્તાની હારે હારે
પોપિયો ખાવો ને.
પપૈયો ખાવો છે. ચાલો ભાઈ, પોપિયું ખાવું હોય તો. છોકરા બધા મોં વારી ગયા, એની લગભગ 8:30 વાગે ખાઈ લીધું એક પોપિયું. નહીં જોરાવ?
ઓહો,
એ કે હા કે ના બોલીએ નહીં. ટર્કીએ ટેકો દીધો એ બોલી.
ખાધું.
બેન પેપરની તૈયારી કરે હે એટલે એ ગણિતના દાખલા ને એવું કંઈક કરે હે.
એ
આજે ખુશીના સમાચાર એક મારા ને વિરેન માટે ખાસ છે.
હા,
અમારે એક ભેંસ વ્યાઈ ગઈ, 1.5 મહિનો થી વેટ જોતા ને બધા.
તો તારા માટે નહીં, વિરેન માટે હારા.
વિરેન માટે તો ખાસ છે, પણ ટૂંકમાં મને હે ને ચામાં કોઈ દી સંતોષ જ નથી. અને વિરેન ને કાયમ દૂધ લેવા જવું પડે અમારે પાલા બાપુની. એટલે વિરેન કેદી નો પૂછે હવે ભેંસ કેદી વ્યા, હવે ભેંસ કેદી વ્યા. ફાઇનલી વ્યાઈ ગઈ, પણ એક બેડ સમાચાર હે,
પાડો આવ્યો.
પાડો પધાર્યો.
એ તો હારા જ કહેવાય ને.
એ હારે ના કહેવાય, પાડો રીએ નહીં.
મારા પાડો નતો.
એટલે ભેંસ વ્યાઈ ગઈ છે, પણ હજી તો એ 6-7 દી ટૂંકમાં છાસ દૂધમાં મજા ના આવે આપણે. એટલે હજી 6-7 દી અમારે વિરેનભાઈ ને ધક્કા હે પાલા બાપુ વાડીએ. અને પાલા બાપુ ત્યાં જાય ને એટલે પાલા બાપુ કંઈક ને કંઈક વિરેનભાઈ ને સંભળાવે. વહેલું અવાય કાંકી એટલું મોડું અવાય?
બપોરે જો.
શેઠ બપોરે આવ્યો.
અને પછી કે અમે બપોરે કરી.
હમ.
એ પાલા બાપુ નો આહવાન ટેવ હે. એ કે હવે તમે બપોરા કરી લીધા, અટાણ દૂધ લેવા આવે એવી રીતના.
એક દી ગયો ને રોજડા બચ્ચું આમ રખડતું હતું ને તે કે જોઈ રહ્યો, અમે પાયરું જોઈએ બાંધ્યું હે.
રોજડું
કહેવાય ને, તમે બપોરા કરી લીધા એમાં અમે શું કરી? તારાથી વળતો જવાબ નખાય.
એટલે વેલા બપોરા ના કરી લેવાય ને એમ કેવાય.
કામ જડો કાયમે જડો એમ કહેવાય.
મગજની દવા નથી પીધી એમ કે એમ કેવાય ને.
અને ઓલી અને અમે તો બપોર તો હજી થયા ખાઈ લીધું.
હમ.
હું એ જ કહું, એટલું વહેલું ખાઈ લેવાય. તમારે શરમ કોઈ નથી ખાવું પોપી?
મેં તો ખાઈ લીધું.
જલાભાઈ ખાઈ લીધું ના પાડે ને જલાભાઈ જારવે જ નહીં, પણ હવે
મારે હવે પેટમાં દુખે, મારાથી નહીં હવે ખબર.
હા જલાભાઈ ને પેટમાં દુખી નથી નહીં જીરવાય.
એ હે ભાઈ.
અરે આવ મિતલા આવ.
આવ છોટું આવ, હાલો નાસ્તો કરવા. હાલ હા ખાઈ જ નહીં.
અરે અરે એમ થોડું થાય.
હા વિરેન જેવું વિરેન ના ખાય.
હા, પોપિયા ખાય તો બુદ્ધિ નો વિકાસ થાય મિતુલ.
વિકાસ બુદ્ધિ નો થાવ જ થાય, ન કરે પોપિયું ફોરું એમ.
કઈ વાંધો નહીં, હીરામણ પોપિયાનું કરી લે ને પછી જો ઠાર ઉડે ને પછી દવા છાંટવી છે. મિતુલ ઠાર ઉડે દવા છાંટવી. હું તો અહીંયા આજ તમારે સન્ડે. મિતુલ એક ચીર તો લે. અરે લે ને, એટલું કોણ ખા? ટ્રાય તો કે તમારા ઘરનું હોય અમારા ઘરનું ખબર તો પડે.
હમ.
હાલ હાલ.
જો હું
ઘેરે નથી થતું.
ઘેરે ના ખાતો હોય પણ બહાર તો ખાવું જ પડે.
બહાર જઈને ના ના પડે. હાલ હાલ, એવું થોડું એ કાં પણ કારણ હું એમ. હા ભાઈ, ફાઇનલી દવા છાંટવાનો ટાઈમ થઈ ગયો હે. 11:15 વાગ્યા, ઠાર હવે ઉડ્યો. હજી અંદર ભાગમાં નથી ઉડ્યો. ઉપર ઉપર હવે કંઈ દવા છાંટવામાં નડે એવું નથી લાગતું ખાસ કરે. ઠાર હોય ત્યાં સુધી દવા હેલી થઈ જાય એટલે જોઈએ એવો આપણે ફાયદો ના કરે. તો અત્યારે ઠાર ઉડી ગયો છે ને અમારે રાજુભાઈ જો તૈયારી કરી લીધી. ભલે હું તો રાજુભાઈ ડબલું. આજે અમારે રાજુભાઈ મામા આવવાના છે. હા રાજુભાઈ, લગ્નનું કેવા આવે હે, છોકરાના લગ્ન હે રાજુભાઈ મામાના છોકરાના, એટલે કેવા આવવાના હે. હાલો હજી તો આવ્યા નથી, અમે ઠાર ઉડવાની વાટ જોતા હતા કે હું ઠાર ઉડે ને પછી છાંટી, નકર કંઈ ગણ ના કરે, પાણીમાં દવા હેલી થઈ જાય, એનો કોઈ મતલબ ના રહે. તો હવે આપણે ચાલુ કરી દઈ. બપોરે ઘડીક વાર વળી બ્રેક માર્યું, મહેમાન આગળ બેહાઈ જાય અને બપોર પછી વળી લાગી જાય. હું કેમ કે હજી 10 વીઘાની દવા છાંટવી ને હલાય એમ છે નહીં ધાણામાં, એટલે વધારે વાર લાગે. ક્યાં હાલો તેલના ડબ્બા ભાઈ હજી અમારે આગલા બે પડ્યા હે, એમાંથી એક ડબ્બો ઉતારવાનું કીએ. તો ઓલો અધૂરો હે એ ચાલુ કરી દો ને માંડવીનું આવ્યું. ઈ મહેમાન આવીએ ને ભાઈ ભજીયા ને ભજીયા ને અત્યારે વળી પાછું ખાવા મળીએ. આમ તો જો કે હું બહુ ના ખવાય, અમે બહુ મોજ મસ્તી કરી લીધી છે ખાવામાં, પ્રોગ્રામોમાં, અને હવે કંટ્રોલ મૂકી દીધા હતા ખાવામાં ને હવે નડે છે. એટલે હું છોકરાઓને ના પાડું ભાઈ તમે હે ને બધા માપથી ખાજો, કંઈ વાંધો નહીં. હાલો ખાવું જોઈ ખાઈ ખમે એમ કહેતા હોય, પણ ટૂંકમાં આચો ડૂચું બહુ ના ખવાય. રોટલો આપણો જે મેન ખોરાક હોય ને એ ખવાય. હાલો તો અમે ધીરે ધીરે દવા ચાલુ કરી દઈએ હવે.
જો ભાઈ હવે હે ને આપણી વચલી કટકીમાં ચાલુ કરી દીધું હે દવા છાંટવાનું. ને પવન બહુ છે એટલે અવાજ આવતો હોય તો માફ કરી દેજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે આવે છે મહેમાન, બાના ભાઈ ને ભોજાય, એના છોકરાના લગ્ન છે, બાના ભત્રીજાના. તે કેવા કે આપણે પૂરી, ખીર ને શાક ને બનાવવા માંડ્યા. એક બાજુ પૂરી તરાય ને એક બાજુ સુરભીની રોટલી ચડે વઘારે.
હાલો તો કરી લઈ. ખીર થઈ ગઈ છે, શાક થઈ ગયું છે, હવે પૂરી રહી. અને મહેમાને પૂગી આવ્યા હે, થતા થતા આવે બધે કહેતા હતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો આપણે પૂરીયું તરતા આવે છે, અહીંયા વણતી આવું હું. અને
હજી એક પૂડી આવવાની ઓર્ડર.
એક પૂરીમાંથી ચાર પૂરી બનાવ, ફટાફટ બની જાય. રોટલીના વારી બનાવીએ છે. અને આમાં મીઠું ને હળદર જ નાખ્યા છે, ચટણી કે એ કંઈ નથી નાખ્યું. અને ખીર બનાવી છે. અને મહેમાન આપણે પૂગી આવ્યા હે એમાં કાકાના ઘેર. ત્યાંથી કહીને અહીંયા આવીએ ને તો 12:30 12:45 થઈ જાય. કેટલા?
સીધું ખાવા જ બેસવાનું થાય.
હા, આવી રીતની વણી લીધી અને હવે આવી રીતની ચાર ભાગ કરી નાખવાના. લગભગ તો બધા આમ જ કરતા હોય, પણ હું રોગી કહું હું, કોઈને કરવાની ઈચ્છા હોય તો, નકર ગોળ બનાવજો.
આજે હે ને મહેમાન હતા બપોરે, આમ તો જો કે કલાક બે કલાક આરામ કર્યો ને મહેમાન આગળ બેઠા. રાજુભાઈના હગા મામા અને મામી બે આવ્યા હતા લગ્નનું કેવા. તો લગ્ન ગાળો ધૂમધકાર ચાલુ થઈ ગયો. જામનગરથી આમંત્રણ હે, લગભગ કાલે 19-20માં હે, એટલે આવતીકાલે માંડવા હે. તે દવા છાંટવામાં આપણે હેઠો લઈ લીધો છે, નાહી ધોઈને હવે ફ્રી થઈ ગયા છે અહીં. અને હવે આપણે છે ને અહીંયા થોડુંક કાંધાની બે ત્રણ ગુણિયું છે એ ઘેરે પહોંચાડવી છે અને રાપ તૈયાર કરવી છે. ગુંદરીનો એક ઘેરો પાડવો જોઈએ આપણે, 1.5 વીઘાનો છે ને એ જે પેલા આપણે ગુંદરીનું મુહૂર્ત કર્યું હતું ને ઈ. કેમણા કેમણા જાઓ હો બે જાઓ. બ્રેક મારી મારીને સંપલ કહી નાખ્યા ભાઈ ની. ભાઈ તમે જો આવા ધાણામાં આપણે દવા છાંટી છે, નથી ક્યાંય પાર્યું કે નથી ક્યાંય ક્યારા કે હું ક્યાં છે ને જડે એમ છે નહીં. અને બધી ટપિયું ખાઈ ખાઈ પડતા આખડતા દવા છાંટી લીધી છે. ફાઇનલ છેલ્લો રાઉન્ડ હવે નીકળે એવું છે એની કોઈ ભાવ. અને આ હે આપણા આગતરા થોડાક જે તેવી ક્યારા હતા ને 22-23 ક્યારા, એ આગતરા ધાણા 15 દીની અંદર દાંતેણા માગશિયા, કેમ કે મેન મેન જે હતા ને એની ફૂલ મૂકી દીધા, હવે કોક કોક ફૂલ છે. અને ઈ ઓલા તાગડા હોય ટૂંકમાં એ થોડાક વાહે પાકે ઉના કરતા. અને આનું ફ્લાવરિંગ જોઈએ આપણે. જો ભાઈ આ ટાઈપનું આપણે હે ને ફ્લાવરિંગ આવ્યું છે, ફૂલ આ ઝાકરીને હાવ પથારી ફેરવી દીધી છે. જો આવી રીતના ફૂલને બારી નાખ્યા એટલે એમાં દાણા ના બંધાય. અહીંયા હે ટમેટીનો છોડ. ભાઈ આપણે ટમેટી વાવવા જેવું હે, ટમેટી અમારી જમીનમાં થાય એટલે બાકી બારી. અને બાકી જો આ આગતરા ક્યારે છે ને, આ આગતરા ક્યારે છે એમાં હજી ફૂલ છે, લગભગ 30% જેવા ફૂલ છે.
70% દાણા બંધાઈ ગયા જે બંધાવાના હતા નહીં, બહુ જોઈએ એવો ફાલ નથી. અને આગતરા ક્યારે છે ને એટલે થોડાક પાખા હે, એટલે બહુ હેલા બેલા નહીં થઈ ગઈ. જો આ ટાઈપના દાણા થઈ ગયા છે. હવે ભાઈ દવાનો હેઠો લીધો નહીં, હવે મારું મન જાણે છે. હું રાજુભાઈ બે હતા પણ હવે લાંબી ના કરી નાખ્યા છે. કેમ કે આમાં ક્યાં જો આ આપણે આમના આડા હાલે જાય ને તો ક્યાં ક્યારો ક્યાં પારી કઈ હુચકો નથી પડતો, એવી હાલત છે. જો જો આવી રીતના હે ને આમાં હાલવું એટલે ઘણી વાર એમ તો ગોથલિયું મારી ગયા હોય. જો આવી રીતના ખાલા હે, આ પાખા હે થોડાક ધાણા, કઈ વાંધો નહીં. હાલો, બાકીના બધા એકદમ ફૂલે આવી ગયા છે અને મોકે ઝાકરું આવ્યું એટલે બહુ બધું નુકસાન કરી નાખીએ. બહુ જમાવટ તો નહીં જ લે, પણ હવે જે થાય આપણા ભાગનું હોય ને થઈ જાય. જો ને કે અહીંયા સુધી આગતરા, આ છેલ્લો કેરો આગતરાનો, ને પછી આ બાજુના છે ને એ આપણે પાછળથી વાય વાય હે. જો આ વચમાં હે ધોર્યું, અહીંથી ટૂંકું થતું જાય, ક્યારે ટૂંકા પાયા હે. આમાં હાલવામાં હે ને કપડાં તરત ભરાઈ રહીએ સફેદ. જો આ હજી બદલાવી લીધા હે, પણ જો આવી સારી મંડે આવવા હાલે રાખે. જો આ બધું હે ને પાછળનું છે એ બધું આવું ફ્લાવરિંગમાં છે અને આની પછી હવે ફૂલ મૂકવા માંડ્યું છે. જો આવી રીતના દાણા બંધ થઈ ગયા હોય આમાં અને બરવાના હે એ બરી ગયા. જો આ ટાઈપના હોય ને તો ધાણા હેલા થાય, નીચેના ફાલ છે ને એ ટાઈપનું, પણ ઉપર ના થાય એમાં એલું ઉપર હોય બધા જો આવા થઈ જાય, બરી જાય ફૂલ. પછી જમીનમાં ટૂંકમાં તાકાત ઘટે છે, બીજો કંઈ ખાસ એવો વાંધો નથી. અને જમીનમાં તાકાત ઘટે ને એટલે ઝાકરું ને તવિયા તડકા પડે ને એ બારી નાખે બધું. તો ભાઈ આ ટાઈપના કંઈક ધાણા છે, બહુ જોઈએ એવી જમાવટ નથી, કેમ કે મોકો એવો છે કે દાણા બંધાવવા હાટું ફૂલ ઉગડ્યા હે અને ઉપરથી ભગવાન કહે અરે એમ થોડું કંઈ થવા દઉં, એટલે ભગવાને વરહાવ્યો મેં ઝાકર સ્વરૂપમાં. 12 વાગ્યાથી ઝાકર આવી જાય ને તે સવારે 9 વાગ્યા સુધી ઝાકર રહે ને પછી ઠાર ઉડે 11 વાગે. એટલે આવો બધો ઠાર હોય ને એ બહુ નુકસાન કરે અને પાછો તડકો પડે મોકે તે દી. અને હજી તો જો આજ 5 દી થઈ ગયા ઝાકર આવે એને, અને આજે ઝાકરી પવન છે. હવે આજે વળી આવીએ, દિવસના વાદળા દેખાતા હતા, અટાણે વળી ક્લીન થઈ ગયું. થોડાક આ દરિયા પટ્ટીમાં દેખાય છે, તો વધારે વાદળા હોય ને તો ઝાકરને ના આવવા દઈએ, પણ વાદળા વિખાઈ ગયા અને પવન હે ઝાકરી એટલે આવીએ છે. તો હાલો જો રૂંઢાના કંઈક 5 જેવો ટાઈમ થઈ ગયો. ભેહું પાઈને અહીંયા બાંધી દીધું છે. હમણાં ઠંડી હાવ વહી ગઈ છે, 6 દી થયા, એટલે ભેહુંને વળી અહીંયા બાંધવી ચાલુ કરી. એ આપણે ઓલી ભેં વિયાણી ને એને એકને વા ઓથાણે રાખી છે. અને રાજુભાઈ આવે ને પછી આપણે જો આ બોરા થોડાક ઘેરે પહોંચાડવાના છે કાંધાની માંડવીના. આ હવે છે ને ઘેરે બેઠા બેઠા આમાંથી ડાઠા વીણાઈ ગયા છે. વાવલીને બધું અહીંયા ભરાઈ ગયું છે, એટલે હવે અહીં તપે ને એના કરતા ઘેરે જવા દઈ તે જઈ નવરા થાય ને બાયુને કામ કરીને પછી વીણા રાખીએ. અને અમારે આ પહોંચાડીને પછી મેળ આવે ને તો આપણે રાપ તૈયાર કરવી છે.
આ મારું બુટન તૂટી ગયું છે ભાઈ, હાઈલે રાખે. અહીં ક્યાંકથી ઉખેડીને એમાં ચોંટાડવું જોઈએ. હવે શું છે કે આમાં એટલું પાછું હોય નહીં. હાલો રાજુભાઈની વાઈટ જો, રાજુભાઈ આવે પછી આ લઈ જાય ઘેરે. ભાઈ ગુણ્યું તો હાથેથી મારે લેવી પડ્યું. રાજુભાઈ નાહી ધોઈને સીધો ગામમાં વયો ગયો. એ કે મારે જાઉં દાઢી કરાવવા. રાજુભાઈ વયો ગયો. પછી મેં કીધું હાલો તો મથેલ મમરા જેવી કોથળીયું હતી લઈ લીધું ગુણ્યું મમરાની, હા સોરી મમરાની માંડવીની. અને પછી હાથમાં હે મમરાનો લાડુ, એટલે યાદ આવી ગયું મમરા જેવું કાંધું હે ને ફોરું હે એ ઉપાડ લીધી. 4-5 ગુણી ન્યા હતી. હવે ધીરે ધીરે અહીં ચોખ્ખું થયા રાખીએ ને હવે સાંજ પડવામાં લાંબી વાર નથી. મસ્ત મજાનો જો સૂર્યાસ્તનો સીન માંડ્યો હે, આવવા કેસરીયો કલર સોના જેવો. ને હવે જો ભાગમાં છે ને એમાં એની ચાલુ કરી છે, એ ટૂંકા ચા હટાણ લગભગ છાંટી લે ને હવારે માંથી આમ બેરલ લઈ આવ્યું. હવારમાં ઠાર આવે એટલે 11 વાગ્યા સુધી કંઈ કામ ના થાય. કદાચ 11 વાગ્યાથી પછી દવા છાંટવી હોય ને તો છટાય, 11:30 11 વાગે થાય. અને આ બાજુ જો અમારે બા ભેંસની સાઈવાઈ ટાઈવાઈ ટાઈવાઈ કરે છે.
પપ્પા હાલો વાળ કપાવવા ગામમાં.
કપાયું જા.
તમે હાલો.
ના મને થઈ કહું.
હું લઈને જાઉં?
તું ફોર વ્હીલ લેતો જા, ફોર વ્હીલ લેતો જા આપણે.
હા, એ ના આવડે,
તું જા ફોર વ્હીલ લેતો જા ને વાળ કપાવી.
એ ના આવડે વડું હે ને
મારી અણી તો મોટરસાયકલ લેતો જા.
એ નહીં.
તો સાયકલ તો આવડે હે ને, લેતો જા.
હા, સાયકલમાં ચાર્જિંગ નથી.
જલપરીને ભેગો લેતો જા, બત્તી પકડતો હોય. અમે થાકી ગયા ભાઈ દવા છાંટી છાંટી, હવે અડપ નથી. હજી દૂધ લેવા જવાનું હે ને જ બાપુની અટાણે. કોણ જા હે?
તમે
કા બધું મારે જ કરવાનું. ઠીક હાલો.
કાયમ તો હું જાઉં
હા તો તું તો હવારે જ હાંજે ગયો કોઈ દી. આજ હાંજે જાય એટલે ખબર પડે ને કે હાંજે જાય તો કેવી મજા આવે.
ના, જરાય નહીં.
ભાઈ સુરભીબેન ને બોલવા પણ નથી, એમાં એ બાજુ જોવાય નહીં આપણાથી, ખારી થાય. કાલ હાંજની એમને મંડાણી લગભગ તે કાલ હાંજની એકનો એક દાખલો કેમ કરતી હોય એ રીતના મંડાણી.
એક ને એક દાખલો નથી આ.
હા ભલે, પણ આમ ખાલી વાત કરું.
એવો.
એક દીની અંદર એક આખી પેન્સિલ, બે બોલપેનું અને એક આખો ચોપડો ડોમ્સનો 70 કે 100 પાનાનો લઈ બધું ભરી નાખ્યું કાલ હાંજની અટાણ સુધીમાં. હજી બોલાવી થવાતી નથી. મને કોઈ બોલાવજો નહીં, બસ બીજી વાત નહીં. હવે એને કાલે હે ગણિતનું કહેવાનું સ્ટેટનું પેપર હે, આ બધું કાલની માંડાણી જ પેડી, માંડાણી જ પેડી. આમ ભણાતું હે હું અમે તમને તો ભણ્યા.
ખેતી કરો.
હાલો ભાઈ, તો આપણે વધારે એને વિડીયોના લીધે ડિસ્ટર્બ નથી કરવી. તો 7 વાગી ગયા છે સાંજના.
તમે ગામમાં જાઓ.
પાલા બાપુનો ફોન આવી ગયો, જોજો, હા ભરજો. હા બાપુ,
કેમરા
બસ ઘરે જ છું ભાઈ.
ક્યાંથી આવો પાછા?
ટાણે ના પુગાઈ તા ભાઈ, વેલા મોડું થતું હોય.
એમ થોડું હાલે પાછું. આગળ મેળવી નાખ્યો ડફ.
હા તો મેરવી નાખો તો અમારે બસ હવે દહીં લઈ જાઓ.
તો આવી ગયા નહીં અમારે વધારે
હે
પછી આવે તો
ના, હવારે ચોખ્ખું દહીં જો હે, બીજી કઈ ખબર નહીં. મેરવવું હોય તો મેરવો, રાખવું હોય તો રાખી દો. બાકી હવારે અમારે શાય હાટું ઘટ્યું હે, કેમ કે આજ ખીર બની ગઈ એટલે સમજી લે હવે ઘટ્યું એટલું જ.
બરાબર.
ભોરા કાં? હા ભોરા કે ના.
હા,
પલ ભાઈ આવું તો ખરો. આ વિરેન રોન કાઢીને બેઠો હે કે વાળ કપાવવા જાવ.
શનિવાર છે.
રવિવાર હે હવે રે ને. વિરેન આજ શનિવારે હજે આજ વાળ ના કપાય. સાંભળી ગયો, આમ જ બેઠો હે. આવી ગયા ભાઈ ગામમાં ફાઇનલી આપણે વાળંદની દુકાનમાં. તમને લાગે છે ક્યાં એકે બાજુથી વાળંદની દુકાન હોય એવું? જોઈ લેજો. અમારે વિરેનભાઈ આવી ટાઈટનું મન જીકોડી આવ્યો અહીંયા. અને મારે થંબનેલ બનાવવાનું બાકી છે, વિડીયો એડિટ કરવાનો બહુ જ આજુ કામ છે. પણ હવે છોકરાને 1-2 મહિને આપણે વાળતા કપી દેવા પડે. પણ દિવસના જ રવિવાર હતો, આખો દી રમ્યો પણ આવ્યો જ નહીં. સાયકલ લઈને આવતો હોય તો છોરા હે ના આવે ભાઈ, રમવાનું ખોટી થતું હોય ને છોકરાઓને. વાળંદ અહીંથી ગુમ થઈ ગયો છે. હવે મારે જ સર્વિસ કરવી જોઈએ વિરેનની. એ તો હું ગમે ને લઈ લઈ, તો વાળતા કાપવાનો જ છું ને. વાળ કોણ કાપે જેને વાળ નથી? જો ભાઈ હાર્ડવેરનો બધો સામાન અહીંયા મળી જાય તમારે. દાઢી કરાવી જાઓ, વાળ કપવી જાઓ ને તમારે જે વસ્તુ જોતી હોય એ લઈ જવાની. અમારે ગામ હે ને મૈયારું કરે એટલે દૂધના કેન, ભેં દોવા માટેના પાટલા, પછી ચાના પ્યાસી હોય એના માટે સ્પેશિયલ પ્યાલિયું. હાલો તો હવે વિરેનભાઈની સર્વિસ વેલેરો કરી દઈએ ને તો પછી આપણે વિડીયો એડિટિંગ કરવા ભેગા થાય. કેટલી વાર લગાડજો ભાઈ?
અમારા ગામના વાળંદ હરમાય છે વેડિયાથી. વીરુ, લાલ મહેંદી નાખવી તારે?
ના.
નથી નાખવી તો ટકો કરી નાખ ને મશીન મારી દે. હાવ ઘણી ઘણી કાંઈ નહીં. હા, હું ટોચ એટલે કેતી નાયો તો એને અંદર લાગે તને ધોયેલ હોય એવું.
નંદાનો ટકો લેજે ભેગા ભેગ. એનો ટકો, એનો ટકો આવી જાવ ભાઈ, કમ્પ્લીટ હાવ.
આ ટકો લેવો પડે ને. હું એ જ કહું હાલ ભાઈ, હા સમજો, હું એ જ કહું આને કે જેને વાળ માથામાં નથી ને એ કોકના વાળ કાપે.
પછી આપણે લઈ લેજે ટકો.
હવે એને શું આવડતું હોય? તું કેવો અટાણા મોજ કરવા?
અમે લગ્ન વાળા છે ને, એટલે ભાઈ ગામમાં આવવું પડે.
હા, એ પાકો લગનિયા કા, સરસ. લે માવો ખા.
એમાં એની મજા નથી.
હું મજા નથી કાકા. નંદા બોલતા કર, આ કઈ બોલતું નથી જરા. મેં વિડીયો ચાલુ કર્યો ને તઈ.
બોલાય એમ નથી.
એટલે ખાલી ખાલી ટકો જ છો, હાથ નથી એવું નથી કે.
વધારે બોલાઈ જાય.
હા, દાંત તો બધા રેડી જ છે.
એમ નહીં, વધારે બોલાઈ જાય પછી.
હા હાલો ભાઈ, તો માવો ખાઈ લઈ, વાળંદને ખવડાવી દઈને વિરેનને કંઈક વાળ હલામાં બનાવે. અમારે હાલભાઈને એમ તો ટકો જ છે.
તો હમણાં જો
ના રે ના, વાળ હે ને ઓછા થાય એટલું સારું.
હમણાં થોડાક ઉખીએ કે હમણાં મોટર છે ને ખાઈ ગયા ને એટલે
હા હા, નવે નવી મોટર નાખવી પડી.
નવી મોટર નાખી ને ખર્ચો કરી નાખ્યો ને એટલે હમણાં ઉખીએ.
હા, થોડીક તાલ કોરી જાય. હાર્ડવેરની દુકાનમાંથી આવી ગયા ઘરે. મારે વિરેનભાઈ આવીને ડાયરેક્ટ ખાવા માંડ્યા. બહુ ભૂખ લાગી, ગોખલામાં બેસી ગઈ, ટાઈટ પડે.
ટાઢ નથી પડતી, ફૂલ ભૂખ લાગી ને એટલે ડાયરેક્ટ બેસી ગઈ.
ઠીક. ખીર, બપોરની ખીર હજી હાલે હે વ્યારુમાં. હાલો ભાઈ, તો ખીર પૂરી ખાવા. મહેમાન હતા ને તે ખીર પૂરી બનાવી હતી, એટલે આપણે અટાણે પાછું પલભાઈ ત્યાંથી દૂધ લેવા જવું પડ્યું હતું. સવારે છાશ તા કરવી જોઈએ ને, ભેં વ્યાણી પણ હજી 6-7 દી તો છાશ નહીં થાય. તું કા તૂટી મોટી વર્ગી સહત ગરમણા પહેર્યા ને અમે તો કંઈ પહેર્યું નથી મેં તો. ઠીક હે, તું એક જ ટાઈટ વેલી કે ના? હા હા, બધા ગુણધર્મો તને દીધા. હા, આજે અમે નક્કી કરતા આલા મામાએ કહી દીધું ને વીર, હું કીધું તું?
યાદ નથી.
તાર પપ્પા એ કે ભારી દેખાય છે અટાણે, દાઢી બનાવી લીધી ને તે.
કાલ જામનગર જાય બધા તમારે સામે જ જવાય.
હા, પછી
પછી યાદ નથી.
પછી હું કીધું યાદ નથી, બોલવું નથી.
હમણાં કંઈક બોલ્યા
હાલો કે રહેવા દે હવે કે અરીસા મોઢું ના જોઈ કે બહુ મસ્ત બની ગયું એ કે બધા તારે સામું જો કાલે કે જામનગર જાય ને તો હસી મજા કાંઈ રાખે. હાલો ભાઈ, તો જો મસ્ત તાજો તાજો ઓરો બની ગયો છે અને પ્યારું કરવા બેસી ગયા છે અહીં. હાલો, ઓરો રોટલો કોઈને ખાવું હોય ને તો શિયાળાનું સ્પેશિયલ આઈટમ ઓરો ને રોટલો. અને બાકી કરી દઈ આજના વિડીયોનો અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.